ભાભર તાલુકા પંચાયતના પ્રાંગણમાં પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી, આરોગ્ય વિભાગમાંથી મેડિકલ ઓફિસર તથા આરોગ્ય સ્ટાફ, ભાભરના સીડીપીઓ હંસાબેન પંડ્યા અને તેમજ આઈસીડીએસનો તમામ સ્ટાફ હાજર રહ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને અન્નપૂર્ણામાની આરતીથી કરવામાં આવી હતી, જેમાં આવેલા મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આવેલ મહાનુભાવોએ કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું, જેમાં કાર્યક્રમમાં ભાભર અને ભાભર તાલુકાની કાર્યકર અને તેડાગર બહેનો દ્વારા ટીએચઆર મિલેટસ અને સરગવાનો ઉપયોગ કરી ત્રણસોથી વધુ વાનગી નિદર્શન માટે મૂકવામાં આવી હતી, જેમાં મહાનુભાવો દ્વારા વાનગીઓનું મૂલ્યાંકન કરી તેમાંથી મિલેટસ વાનગીના એકથી ત્રણ નંબર અને ટીએચઆર વાનગીના એકથી ત્રણ નંબર આપી પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા. ત્યારબાદ આંગણવાડીના લાભાર્થી બાળકોની માતા અને કિશોરી દ્વારા પોતાના પ્રતિભાવો આપવામાં આવ્યા હતા, જેમાં સમગ્ર કાર્યક્રમનું સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું.
અહીંયા આજે વાનગીઓ લાવી છે, એની અંદર ઘણા બધા બહેનો સરગવાનો સૂપ બનાવીને લાવી છે, સરગવાના પાનમાંથી મુઠિયા બનાવીને લાવી છે, રાગીની અંદરથી અમુક વસ્તુ બનાવી લાવી છે. એ શરીર માટે સુખકારી છે. એટલે સંદેશો એવો છે કે બહેનો જેટલો વધુમાં વધુ પ્રચાર થાય વાલીઓ સુધી, એના માટે અમારી બહેનો તત્પર રહી છે. આભાર, thank you.